Talaja શાક માર્કેટના વેપારીઓની પડદા લગાવવા બાબતે પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવામાં આવી. તળાજા શહેરના શાક માર્કેટમાં શાકભાજી વેચતા વેપારીઓ દ્વારા આજરોજ પડદા લગાવવાની મંજૂરી બાબતે તળાજા પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવામાં આવી હતી. શાકભાજી વેચતા વેપારીઓનું કહેવું છે કે તડકા અને હવામાનની અસરને કારણે શાકભાજીને નુકસાન થતું હોય છે. આ બાબતે યોગ્ય વ્યવસ્થા કરવા અને પડદા લગાવવાની પરવાનગી આપવા માટે તેઓ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. આ મુદ્દે વેપારીઓએ શાંતિપૂર્વક પોતાની રજૂઆત કરી હતી અને પ્રશાસન દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં આવે તેવી માંગણી કરી હતી.
માલ એટલો ખરાબ થઈ જાય ને કે અમારે બીજે દી નાખી દેવો પડે, બીજે દી વેચી ન શકીએ અમે. અમને પડદા બાંધવાની પરમિશન આપો ખાલી.
સાંજે ભલે ફોન નાખવો પડે.
આજે સવારમાં 8 વાગે ને આજે 4 વાગે તમને ખોલ નાખશું.
મજૂરી કરીને ખાવ એટલે બેહવા દઈએ.
અમે આમ જો 200-300 રૂપિયા લઈને જઈને ત્યારે
કોઈ પડદા નહીં અને પેલા રવા ફૂટ સિવાય બહાર નહીં નીકળે. લો હાલો, એ મારો વિષય જ નથી. બજાર એટલે હું પૂરતે અને હવે મુદ્દા માલે જમા લે, બસ કહેતા નહીં મને. નહીં નહીં નહીં, 20 વરા એ આપણે કઈ અરે ગરીબ માણસોને એટલે જ બેહવા દઈએ, બરોબર?
થોડાક અંદર રાખશું.
અંદર ક્યાં રાખે? નહીં રાખો તમને તમે રાખો છો પેલા?
હા, અંદર જ રાખી. તમે કીધું.
તમારી જગ્યા કેટલી છે અહીંયા? છે કાયદેસર?
કાયદેસર નથી, પણ સાહેબ પેટ આટલું કઈ છે અહીંયા અમે માર્કેટ.
તો નગરપાલિકામાં જાઓ. હું ગેરકાયદેસર છે ને એની વસ્તુ જમા લઈશ. હે કોને? નગરપાલિકા નથી ફાળવી, દુકાનો ફાળવી છે ને નગરપાલિકા, તો દુકાનો બેહો. તમે દુકાન ક્યાં બેહો? હું તો ના જ પાડું, હું તો દુકાનના ઓટાય હું ખોદાવાની માંગણી રાખું એટલે બજાર પક્કી થઈ જાય.
અત્યારે આ બકાલાવાળાને થોડાક સમય
પડદા તો કોઈ બાંધવા નહીં. ગુના બને તો તમારે કોઈ જવાબ નથી દેવાનો, અમારે જ દેવાનો.
પડદા એ રીતે
જરાય નહીં, પડદા નહીં, કોઈ નહીં. હું ના જ પાડી. અને કદાચ બાંધશે ને તો હવે એની વસ્તુ જમા લઈ લે, ચોખ્ખું કહું છું.
એવું નથી સાહેબ, મારી
નહીં, એ વાત જ ખોટી.
એવું નથી ભાઈ, આમાં હું છે ખબર? પડદા છે ને તડકા આવે ને ત્યાં સુધી 2-3 કલાક બાંધવા, વધારે નથી બાંધવા.
જરાય નહીં.
આખા આખો દી બાંધી રાખતા ને એવું નહીં, તડકા આવે ત્યારે 2-3 કલાક બાંધવા.
ઓલા છેડે પેટ લટકાવે.
એવું નહીં થાય.
તમને
2-3 કલાક પૂરતી બાંધવા.
જી, આપનું નામ?
દિનેશભાઈ જે બારીયા.
દિનેશભાઈ, શા માટે પોલીસ સ્ટેશન આપ આવ્યો છો?
અમે કોટેશન દેવા માટે આવ્યા હતા. શાક માર્કેટનો પ્રશ્ન અમારે પડદા બાંધવાનો હલ કરવાનો છે કે નહીં સાહેબ? અમે આખો દિવસ તડકાના બેસીએ છીએ અને અમારું શાકભાજી હાવ લસાઈ જાય છે અને અમારી આ રોજી રોટી છે સાહેબ. અમે સાંજે 400-500 રૂપિયા લઈને જઈએ છીએ અને અમારો બાળ બચ્ચાનું ભોજન પોષણ અમે કરીએ છીએ અને અમને સાહેબ પડદા બાંધવા નથી દેતા.
કયા કારણે બાંધવા નથી દેતા?
એટલે એ લોકો એમ કહે છે કે આમાં કેમેરામાં નથી આવતા એમ. પણ અમે સવારે 8 વાગ્યા પડદા બાંધશું અને સવારમાં અમે 4 વાગે ખોલી નાખશું, સાંજના 6 વાગે ખોલી નાખશું. એ અમારો પ્રશ્ન છે સાહેબ.
આપનું નામ?
આસિફભાઈ હબીબભાઈ કાચલિયા.
આશિફભાઈ, શા માટે પોલીસ સ્ટેશન આવ્યો?
આપણે એ માટે આવ્યા છીએ કે જે પડદાનો જે આપણે જે સાહેબે કીધું છે પડદા નહીં બાંધવાના, બરાબર છે? તો આપણે સાહેબને રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ કે ભાઈ, અમે પડદા ઊંચે બાંધશું, કેમ કે અમારો શાકભાજીનો માલ બગડી જાય છે, બરાબર છે? અને પ્લસ જે 4-5 જણ છે એ નથી કાઢતા પડદા, એના કારણે અમને બધાને શોષવું પડે છે, બરાબર છે? તો અમે સાહેબને રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ, અમે પડદા ઊંચે બાંધશું અને સાંજના ટાઈમે અમે કાઢી નાખશું.
એ બધું એટલા સિવાય કાંઈ નહીં થાય આમાં. એક બોલશો ને બધા ઊભા રહે તો કાંઈ નહીં થાય આમાં.
કોણ બોલે છે?